સાવને પણ દાદા જીવાની સાવને ખોટ લાગી જાય હો. મારું દુબળું પાલિયું તને કેમ નજર પાટો આયો મારી દેવી દેવી દેવી. કારણ મારું જગતમાં કોઈ નહીં, કોઈ નહીં. મારા જીડા જીડા બસલા મરણા પડે. મારા તુલસીના એ જગ્યા માથે મારા ઝીણા ઝીણા બસ થશે હું. મારો તુલસીનો કાદોની ફાળો ઉફાળો થવા દીધી નહીં, દીધી નહીં. બેટા, એ જગતની માલિકા બે ફર વધેમાં ફાય અને તારા રૂવાડા સામે જોવા દઉં અને જો જાયલા બાવડા જો હેઠા મેલું ને તો મને દીકરીને ભેગું આગળ મને સાવને હરામ થઈ જાય હો. આમા. કે દુનિયાની માલિકા સુરજા દીકરીને ચાર મગલના ફેરા ફરીને પોતાનો બાપ મૂળું કવાઠ હોય કહેવા મને સુરજા, આજ માગી લ્યો તમારે જોઈને એ મારે મૂળું ને નો જોઈ, માગી લ્યો બાપ. પણ બાપ હોય ને, ગરીબ હોય તોય ભલે, અમીર હોય તોય ભલે, પણ દીકરીનો દાયજો કરવાનો ઘણો ઉમંગ તો બાપને હોય. પણ તેથી એ જુનાગઢનો રાજા જેને મૂળું આપા કેવા મને સુરજા, તારે જોઈને એ મારે મૂળું ને નો જોઈ, માગી લે બાપ. પણ તેથી એ સુરજા દીકરીએ ઊંધથી નિયાકો નાખીને કીધું, બાપુ, હું માગું મને આપશો? દીકરી, માયા ધન દોલત કદાચ મારું જુનાળાનું રાજ નહીં, પણ કદાચ આજ મારું મૂળું કદાચ તું માથું માંગીને જો માથું ન આપી દઉં તો મારી મોમાઈને ખોટ લાગી જાય ભાઈ. પણ એ સમયે સુરજા દીકરીએ કીધું, બાપુ.
બાપુ, મારે માયા નથી જોતી, ધન નથી જોતા. આમ ખોબો માંડ્યો આમ. એટલું કીધું, બાપુ મારે આટલું નથી જોતું, મને દાયજો કરવો હોય તો મારે ખાલી ખોબામાં આવે ને એટલું મારે માંગવું છે, મને આપશો? એક આંખની માલિપાર શ્રાવણ, બીજી આંખની માલિપાર ભાદરવાના નીર જાતા. બાપ તેથી માગું તો શું માગું બાપ? માયા તો આજ નથી, ધન તો કાલ છે, પણ આજ હું માગું ને બાપુ મને આપશો તો આજ હું સુરજા માગું છું કે હાથમાં માળ અને હાથમાં માળે જે ચાંદીના પાલખે જે હોનાના ફરે મારી મોમાઈનું ફરું રહ્યું ને એ મને કાપડે આપી દ્યો બાપુ. અને તેથી મૂળો આપાએ કીધું, સુરજા રેવા દે બાપ, આજ મારો કર્ણનો સા મારી કર્ણની ચોટીનો ધણી છે, તને કેમ આપું? પણ જા, તને ના નથી કીધી, તાર સુરજા તાર દાયજામાં કદાચ તારી મોમાઈ આવતી હોય ને તો એ મઠના દરવાજા બંધ કરી દઉં અને તારો હાડીનો પાલક રહ્યો લાંબો કર અને કદાચ એ ગોખલાની માલિકાથી એ ફરું જો તારા કાપડે આવે ને તો તને મોમાઈ દઉં, નહીં તો આજે નો દઉં તને કાલે નો દઉં બાપો, કાલે નો દઉં બાપો. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારા દાદા જગલાની મેલડી તનવાડી દા, મારી ધનુગણ વિદાઉ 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 વિદા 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 વિદા. કારણ એક જગતમાં સુખ હોય ને તેથી સાહેબી સાંભળે હો, પણ જેથી દુઃખ પડે, મોતની છેલ્લી ઘડી હોય ને તેથી માતા સામે ઓળતો જાય કે આય મારી જગતમાં મારું કોઈ ન રહ્યું. પણ દુનિયાની માલિક પર બટા જા જા, કદાચ તને ઝગલાની મેલડી કદાચ ટકોરો માર અને બટા કદાચ માર કેમ જો મારી નો નાખું ને પણ ઝગલાની મેલડીને ખોટ લાગી જાય હો. જોઈએ એ મારી મેલડી, અમારા વડવાનો કોળિયો ખાધેલો, મારી મેલડી હરામ કરતી નહીં અમારે માયા જોતી નથી, અમારે ધન જોતા નથી. એ અમારે માયા જોતી નથી, ધન જોતા નથી. પણ કદાચ જગતની માલિપાર અમારું કોઈ પૂન નહીં, પણ 1 થી 71 પેઢીની માલિપાર કદાચ જો અમારા વડવા આવે, એ મારી મેલડી તારો તેલનો તરસું સુગરનો ગાંઠિયો લઈને અને મારી મેલડી તારું નામ લઈને અને હાલી નીકળ્યા છે. જોઈજે હો. તને મનાવતા મનાવતા અમારા વડવા મારી મેલડી હાલી નીકળ્યા. પણ મળી એ મરતા મરતા મારી મેલડી તારું નામ દેતા ગયા છે હો. પણ જોઈએ એ મારી મેલડી એ નામમાં મારી તારો ડાઘ પડવા દેતી નહીં. મારી મેલડી મેલડી હો. કુળની માલિકા હાલમાં એ ચીખલીના પાથરે બેઠો છે ને, આપે પ્રગટ થયો છે. હા, અને હાલની માલિપાર અત્યારે ચીખલી ગામની માલિપાર એની ખાભી છે. પણ બટા દુનિયાની માલિપાર કોઈ રોતા આવે હે, અને કદાચ તારા ગરવાના ગોતા હોય ને મારો તુલસીઓ નો આવ્યો છે હો. પણ જગતની માલિપા એ લખેલા હોય ને એ તો હાવ વાંચી દે, પણ મારા બજરંગીને આશરે આવી જાય અને મારા તુલસીના મુખે જો કદાચ દુનિયાની માલિપા કોરા વાંચી નો આવ્યો જાવ ને તો મને દાદા જીવનના કુદેર મને વીર બજરંગને ખોટ લાગી જાય બાપ, બજરંગને ખોટ લાગી જાય બાપ, બજરંગને ખોટ લાગી જાય બાપ. એ તને ચડે છે તેલ સિંદુરિયા રે બાપા મારા બજરંગી, બજરંગી. એ તને ચડે છે આકડાની માળા રે બાપા મારા બજરંગી, બજરંગી. તારે લીધેથી ઓલા ખાડા નાખે.
ક્યાં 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 મારા દાદા જીવા જેવો ધણી દે. એ કદાચ મારા સોલંકી કુળની માલિકા બેટા, મારી કુવાસી કોઈ કોઈ મારી અબળા હોય. જાઓ જાઓ જાઓ. અને કદાચ જો દુનિયાની માલિકા બેટા મારી કુવાસીને કદાચ જો રોતાન સાના ન રાખું ને તો તો જગતની માલિકા મારા દાદા જીવાને ખોટ લાગી જાય હો, જીવાને ખોટ લાગી જાય હો. વાદીના મત વગાડ તારી મોરલી, તારી મોરલી. કદાચ વાદીના મત વગાડ તારી મોરલી, ઓલા કરણીએ આવું નહીં કારુડો ના. પણ કદાચ જો દુનિયાની માલિકા મને વીર ચરમરિયાને કદાચ કહા કે, અને જો દુનિયાની માલિકા જો આવીને ઊભો ન રહું ને તો તો જગતની માલિકા મને વીર ચરમરિયાને ખોટ લાગી જાય હો, વીર ચરમરિયાને ખોટ લાગી જાય હો.